કચ્છના ખાવડા વિસ્તારમાં આવેલ નાના બાદા ગામમાં માથા ભારે ઇસમ, તેમના ભૂતકાળના ગુના પોલીસ ચોપડે ચડેલ તેવા સમા હાજી જીયા દ્વારા સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે પાણીનું ટાંકો બનાવેલ, તે જાહેર રસ્તો હોવાથી ગામના લોકોને અવરજવરમાં થતી મુશ્કેલીઓના લીધે ત્યાંના જાગૃત નાગરિકે ખાવડા પોલીસ સ્ટેશન અને સિનિયર નાયબ મામલતદાર ખાવડા અને ભુજ એસપી કચેરી સાથે કચ્છ કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છતાં વહીવટી તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં આવેલ નથી.
બસ મામદરીન સુલેમાન, નાના માધા નવ વર્ષ રહેવાસી, દસમા વોર્ડમાં જૂથ ગ્રામ પંચાયત રતડિયા. સમા હાજી માણસ છે, માથાભારી માણસ છે. એની માથે ભારી ભારી કેસ છે, ચોરીના, ડીઝલના, કેબલના, ચીટિંગના, બેંક લૂંટના, બધો એને માથે પહેલાંના કેસ છે. ભારી ભારી સરકારમાં કેસ છે, ખાવડા પોલીસ સ્ટેશનમાં, ભુજ એલસીબીમાં, બધા ઠેકાણે એની માથે ભારી ભારી કેસ છે. સરકારી જમીન છે, મારી ગામમાં જમીન સરકારી છે, પોતપોતાની કે એની માલિકી જમીન છે નથી. સરકારી જમીનમાં ખુલ્લો ટાંકો પાણી જો આવવા જવા મથે રસ્તા મથે બનાવી દે. સરકુ સરકારી જમીનમાં રસ્તો પાણી જો ખુલ્લો બનાવી દે, બે ટ્રેક્ટર પાણી જા ખાલી કરી દીધા છે. તો માણસ છે માથાભરી. બીજો એનો મદદગારમાં એનો ભાઈ છે અજીમ જ્યા. ઘણી વખત ખાવડા પોલીસ સ્ટેશનમાં ગયો હતો, સરપંચ પાસે ગયો હતો. બીજો મારો ભાઈ છે બામણિયાભાઈ, બીજા મારા સમાજના ગામના માણસ, એને પાસે ઘણું વખત ગયા છે. બસો ઘરનો આવવા જવાનો રસ્તો બંધ કરી નાખ્યો હતો. બીજો એને બાદ આંગણવાડી છે, આંગણવાડી છોકરા જાય રસ્તો નથી, મસ્જિદમાં જાય ક્યાં રસ્તો છડે નથી, ક્યાંય રસ્તો આવવા જવાનો નથી. ભુજમાં કલેક્ટર સાહેબ, તાલુકા અધિકારી, ખાવડા મામલતદાર, ભુજ મામલતદાર બધા પાસે ધક્કા ઘણી વખત ખાધા, હજી એની કાંઈ સ્થાનિક તપાસ નથી થઈ. સ્થાનિક તપાસ નથી થઈ તો પાછો એમ કીધું છે તમે કલેક્ટર સાહેબ જાઓ હાજી જ્યાં, એમ કીધું. મારી પાસે એનો વીડિયો છે, હાજી જ્યાંનું ખુલ્લો વીડિયો છે. ધમકી આપે છે તમે કલેક્ટર સાહેબ જાઓ, મને કાંઈ બીક નથી. ખુલ્લેઆમ કલેક્ટર સાહેબનું ધમકી આપે છે, એનો વીડિયો છે મારી પાસે. ભાઈ સ્થાનિક તપાસ થયેલી ખપે, સ્થાનિક તપાસ ન થઈ. ખૂન ખરાબ કી ભાઈ આ રસ્તામાં થઈ ગયો મારો અજીમ જ્યાં સમા હાજી જ્યાં, બરોબર કી પણ નુકસાન મારું જાની નુકસાન કરી લીધું. જવાબદારી ખાવડા પોલીસની, ખાવડા મામલતદારની રહેશે.